જય માતાજી મિત્રો, આપણે આવ્યા છે આપણા મામાના ગામ. તમે ઓળખીતું હોય તો કોમેન્ટ કરજો. ગામનું નામ તમને દેખાડી દઉં ગામ. જો આ કયું ગામ છે કોમેન્ટ કરવાની તમારે. જો ફરતી કોઈ નકરા કારખાના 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 છે. તો કે તમને ખબર જ હશે આ કયું ગામ છે. આ બાજુ આપણે આ થોડું ઘણું તમને કહી દઉં, માટેલની બાજુમાં ગામ આવેલું છે આપણે. જો હજી એકવાર તમને ગામ દેખાડી દઉં. જો અને આ જે કામકાજ ચાલે આપણે ચોરો બને એટલે કે રામ મંદિર બનાવે છે. આ છે મારા મામાનું ગામ અને આજ આવ્યા હતા આપણે, એટલે મેં કીધું લાય તમને દેખાડું, લાઈવ દેખાડી દઈએ આપણે. આપણે અહીંથી તળાવ પણ દેખાય છે, તમને દેખાડવાની કોશિશ કરીશ. આ દેખાય એ આપણે તળાવ અને પવન થોડોક ઝાઝો એટલે અવાજ અવાજમાં કેવડાવશે. બાકી કોમેન્ટ કરો આ કયું ગામ છે અને કઈ બાજુ આવેલું. અહીંથી આપણે માટેલ પણ દેખાય છે, પણ આપણે કારખાનાના હિસાબે નહીં દેખાય કદાચ. તો અહીંયા કણ આપણે માટેલ આવેલું છે. માટેલ પણ દેખાય છે અહીંથી, પણ કારખાનાના હિસાબે નથી દેખાતું. બાકી એક જ કારખાનું આડું આવે છે, એની પાછળ જ છે માટેલ. કયું ગામ કોમેન્ટ કરી નાખો. આપણે મળીએ કે આવા બીજા ગામડે. હવે ગામડા રખડવાનું ચાલુ કર્યું એવી વાત નથી, આમ તો કરો મસ્તી કરો. મળીએ આપણે કે આવા બીજા વિડીયોમાં. હવે આપણે બ્લોગ હાવ ટૂંકા જ આવશે. બાકી કયું ગામે કોમેન્ટ કરી નાખો. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ કે આવા બીજા વિડીયોમાં. અને હું તમને એક જ સલાહ દઉં, ચાલુ કરો મારી ઘોડે વિડીયો ઉતારો. જય માતાજી.